ભારતમાં લોન્ચ થઈ ટોયોટા અર્બન ક્રુઝર ટેઝર, જાણો કિંમત અને ખાસિયત. ટોયોટા કંપનીએ ભારતમાં અર્બન ક્રુઝર ટેઝર કરી છે. આ કારની શરૂઆતી કિંમત સાત પોઈન્ટ ચુમ્મોતેર લાખની શરૂ થાય છે. ટોયોટા ટેઝર મારુતિ સુઝુકી ફ્રોન્ક્સનું રીબેજ સંસ્કરણ છે. કંપનીએ આ કારમાં એક લીટર ટર્બો, એક પોઈન્ટ બે લીટર પેટ્રોલ અને ઈ સીએનજી ઓપ્શન આપ્યા છે. ટોયોટા અર્બન ક્રુઇઝર ટેઝરના ફીચર્સ: આ સબ ફોર એમ એસયુવી કારમાં ગ્રીલ, એલઈડી ડીઆરએલ અને એલોય વ્હીલ જેવા ફીચર્સ પણ કંપનીએ આપ્યા છે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને ટોયોટાની આ કારમાં છ એરબેગ્સ, ત્રણસો સાઠ degree camera, rear parking sensor અને ઇલેક્ટ્રિક સ્ટેબિલિટી કંટ્રોલ પણ આપ્યું છે. ટોયોટા અર્બન ક્રુઝર ટેઝરનું પરફોર્મન્સ: અર્બન ક્રુઝર ટેઝરમાં એક પોઈન્ટ બે litre four cylinder K series petrol engine આપેલું છે, જે અઠ્યાસી પોઈન્ટ પાંચ પીએચપી અને એકસો તેર એનએમ ટોર્ક ઉપલબ્ધ છે અને સાથે તેમાં ટર્બોચાર્જડ પેટ્રોલ એન્જિન છે, જે અઠ્ઠાણું પોઈન્ટ છ બીએચપી અને એકસો સુડતાલીસ પોઈન્ટ છ એનએમની પાવર જનરેટ કરે છે. તેમાં એક પોઈન્ટ બે લીટર મોટર સીએનજી વર્ઝન છે, જે છોતેર પોઈન્ટ ચુમ્માલીસ બીએચપી અને અઠ્ઠાણું પોઈન્ટ પાંચ એનએમનું પરફોર્મન્સ આપે છે અને ટોયોટાએ કારમાં ત્રણ અલગ અલગ ટ્રાન્સમિશન આપ્યા છે. ટોયોટા ટેઝરનું ઇન્ટિરિયર: ટેઝરનો લેઆઉટ ફ્રોન્ક્સ જેવો છે, જેમાં નવ પોઈન્ટ શૂન્ય ઇંચની ટચસ્ક્રીન સિસ્ટમ છે, જે એપલ કારપ્લે અને એન્ડ્રોઇડ ઓટો કનેક્ટિવિટીને સપોર્ટ કરે છે. સાથે તેમાં cruise oil, height adjustable driver seat, rear A C vent, wireless phone charging, head up display જેવી ફેસિલિટી આપવામાં આવી છે.